નમસ્કાર, IndiaNewsGujaratમાં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીએ પ્રિયંકા ગાંધી વાડ્રાના સમાચારથી. ભારતીય જનતા પાર્ટીએ 15 લોકસભા બેઠકો માટે ઉમેદવારની જાહેરાત કરી મોટો ધડાકો કરી દીધો છે. હજુ પણ 11 બેઠકો માટે ગુજરાતના ઉમેદવારો જાહેર થવાના બાકી છે, ત્યારે કોંગ્રેસ કોને ટિકિટ આપશે તે હજુ સુધી દૂર દૂર સુધી દેખાઈ નથી. પરંતુ આ વચ્ચે એક મોટા સમાચાર આવી રહ્યા છે. લોકસભા ચૂંટણી પહેલા સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. પ્રિયંકા ગાંધી વાડ્રા જે છે તે દીવ દમણથી ચૂંટણી લડી શકે છે. દમણ દીવ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ કેતન પટેલે આ દાવો કર્યો છે. જો પ્રિયંકા ગાંધી ગુજરાતથી ચૂંટણી લડે તો ગુજરાતના સમીકરણોને મોટી અસર પડી શકે છે. દક્ષિણ ગુજરાતની બેઠકો પર કોંગ્રેસને મોટો ફાયદો થઈ શકે છે. કોંગ્રેસના પ્રિયંકા ગાંધી વાડ્રા દમણ અને દીવ લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર બની શકે છે તેવો દાવો દમણ દીવ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ કેતન પટેલે કર્યો છે. કેતન પટેલે જણાવ્યું હતું કે કોંગ્રેસ પ્રિયંકા ગાંધીને દમણ દીવ બેઠક પરથી ચૂંટણી લડવા માટે તૈયાર થઈ ગઈ છે. દમણ દીવ બેઠકથી પ્રિયંકા ગાંધી ચૂંટણી લડે તો ગુજરાતના સમીકરણો પણ મોટી અસર થવાની છે. દમણને કારણે દક્ષિણ ગુજરાતની બેઠકો પર પણ કોંગ્રેસને ફાયદો થશે. દીવને કારણે સૌરાષ્ટ્રની બેઠકો પર પણ તેની સીધી અસર થશે.
સૌપ્રથમ તો ભાઈ શ્રી લાલુભાઈને અભિનંદન. કોંગ્રેસ ટૂંક સમયમાં રણનીતિ સાફ કરશે. હાલમાં એવું જાણવામાં આવી રહ્યું છે કે પ્રિયંકા ગાંધીજી યુનિયન ટેરેટરીથી ઉમેદવારી કરશે. હું આવતીકાલે દિલ્હી જઈ રહ્યો છું અને ક્લિયર પિક્ચર મળશે. મને એવું લાગે છે કે પ્રિયંકાજીને દમણ દીવથી ઉતારીને ઘણા ફાયદા થશે, કારણ કે સાઉથ ગુજરાત હંમેશા કોંગ્રેસ પાર્ટી સાથે રહ્યું છે. તેમજ દીવ તરફ વાત કરીએ તો જે દીવનો આખો વિસ્તાર છે, કાંઠા વિસ્તાર છે, junagad વિસ્તાર છે, એ બી કોંગ્રેસ સાથે રહેશે. તો મને લાગે કંઈક ને કંઈક વિચારીને પાર્ટીએ આવો નિર્ણય લીધો છે એવું મને લાગી રહ્યું છે. આગામી દિવસમાં પિક્ચર ક્લિયર થશે અને તમને અમે જણાવીશું.
એવું લાગે છે કે દક્ષિણ ગુજરાતની સાથે સાથે સૌરાષ્ટ્રમાં પણ એ બેઠકો ઉપર સીધી અસર થશે.
બિલકુલ થશે, એ જ મેં તમને કહી રહ્યો છું કે ભાઈ દક્ષિણ ગુજરાત સાથે સાથે સૌરાષ્ટ્રમાં ઘણો એવો આપણે કહીએ ને કે ગુજરાતીમાં કહાવત છે એ રીતે એક સોલિડ અસર થશે. તો મને લાગી રહ્યું છે કે કંઈક નવું આ વખતે કંઈક થશે. પણ ક્લિયર પિક્ચર પાછું હું તમને કહું, કોંગ્રેસ વર્કિંગ કમિટી તેમજ અમારી સ્ક્રીનિંગ કમિટીની હમણાં મિટિંગો ચાલુ છે. એ સ્ક્રીનિંગ કમિટીની મિટિંગમાં જ ક્લિયર પિક્ચર થશે પ્રિયંકાજીને કેવી રીતના ગ્રાઉન્ડ પિક્ચર મારા પાસે માંગ્યું છે તો એ તૈયાર કરી રહ્યા છે અમે.
શું કહેશો, પ્રિયંકા જેવું મોટું નામ છે જે પ્રદેશમાંથી ચૂંટણી લડે તો કાર્યકર્તાઓમાં અને યુવાઓમાં કેટલો ઉત્સાહ?
બિલકુલ બિલકુલ ઉત્સાહ છે. જેવું એમનું નામ આવ્યું તો અમે ઇમિડિયેટ મને પૂછવામાં આવ્યું તો મેં એમને તરત જ કહ્યું હાઈકમાન્ડને કે ભાઈ મોસ્ટ welcome, દમણ દીવથી પ્રિયંકાજી લડે અને દમણ દીવથી એક સાંસદ ભાવિ પ્રધાનમંત્રી બને, એનાથી વિશેષ અમારા માટે શું છે? દમણના અમારા કોંગ્રેસના કાર્યકર્તા હોય કે પછી દમણની જનતા હોય, એમને દમણથી જે સાંસદ બને પ્રિયંકા ગાંધી અને ભાવિ પ્રધાનમંત્રી બને, તો એનાથી વિશેષ કંઈક બીજું છે જ નથી.
શું કહેશો કે કેટલી ટક્કર આપી છે? 4 વખતથી
મને લાગી રહ્યું છે કે એક હાઈ માર્જિન, એટલે દમણ દીવમાં હમણાં 1,30,000 નો વોટર્સ નવા 9,000 ઉમેરાયા છે, તો મને લાગે છે કે જો 70-80 હજારની વોટિંગ થાય તો 50,000 વોટ કોંગ્રેસ પાર્ટી લઈ જશે.
ગઈ વખતે શું હતું પરિણામ અને આ વખતે પ્રિયંકાજીના આવવાથી શું ફાયદો થયો?
ગયા વખતે એવું હતું, આખી મશીનરી કોંગ્રેસ પાર્ટીના વિરુદ્ધ હતી અને એક બી ટીમ બી ઊભી રાખવામાં આવી હતી, જેથી કોંગ્રેસ પાર્ટી, હું જ ઉમેદવાર હતો અને 9,000 વોટથી મારી હાર થઈ હતી. લોકોમાં ખબર જ છે, તો એ જોશું. આ વખતે ત્રિકોણ જંગ ન થાય, સામેવાળાને બી સમજાવીશું અને ત્રિકોણ થાય તો બી પ્રિયંકા ગાંધી આવવાથી ક્લિયર મેન્ડેટ, ક્લિયર પિક્ચર છે. કોઈ
શું પ્રિયંકા ગાંધી પ્રધાનમંત્રીના દાવેદાર બની શકે?
બિલકુલ, પ્રિયંકા ગાંધી એ તો સમય બતાવશે, કેમ કે મને લાગે છે રાહુલજીને થોડું વધારે પ્રાઇમ મિનિસ્ટર બનવામાં ઇન્ટરેસ્ટ નથી, તો આગામી પ્રિયંકા ગાંધી જે જ પ્રાઇમ મિનિસ્ટર બનશે એવું મને લાગી રહ્યું છે.
તો જે રીતે પ્રિયંકા ગાંધી વાડ્રા માટે દમણ અને દીવની બેઠક ઉપર તૈયારીઓ ચાલી રહી છે અને જે પ્રકારે દમણ દીવના પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ કેતન પટેલે કહ્યું, આપણે સૌએ સાંભળ્યું કે જે પ્રકારે પ્રિયંકા ગાંધીને ચૂંટણી લડાવવા માટે તૈયારીઓ થઈ રહી છે, કારણ કે હાઈકમાન્ડે પણ આ બાબતે મન બનાવી લીધું છે. ઉત્તર પ્રદેશનો જે ગઢ ગણાતો હતો કોંગ્રેસનો, તે કોંગ્રેસનો ગઢ સાફ થઈ ગયો છે, કારણ કે કોંગ્રેસમાંથી રાયબરેલીથી વર્ષોથી સોનિયા ગાંધી ચૂંટણી લડતા આવતા હતા અને લોકસભામાં જીતતા હતા, પરંતુ હવે તેઓ રાજ્યસભામાં રાજસ્થાનના રાજ્યસભાના સભ્ય તરીકે જઈ રહ્યા છે. અને બીજી બાજુ અમેઠીમાં જે વર્ષોથી કોંગ્રેસનો ગઢ હતી, કોંગ્રેસનો ગઢ ગણાતી હતી, અમેઠી બેઠક ઉપરથી રાહુલ ગાંધીનો પરાજય થયા બાદ rahul gandhi પણ વાયનાડથી સાંસદ તરીકે ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે હવે જ્યારે ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસની પકડ નથી, ત્યારે આ સંજોગોમાં કોંગ્રેસ બીજા રાજ્યોમાં નજર રાખી રહ્યું છે અને ખાસ કરીને કેન્દ્રશાસિત પ્રદેશ જે છે દીવ દમણ, તેની બેઠક ઉપર, લોકસભા બેઠક ઉપર કોંગ્રેસે એવું વિચાર્યું છે કે પ્રિયંકા ગાંધી વાડ્રાને ત્યાંથી ચૂંટણી લડાવી અને આ માટેની તૈયારીઓ કરી રહ્યા છે. અને જે પ્રકારે કેતન પટેલનું કહેવું છે કે પ્રિયંકા ગાંધી વાડ્રા જો અહીંયા આગળથી ચૂંટણી લડશે તો ચોક્કસ અહીંથી જીતશે, કારણ કે લલ્લુભાઈ પટેલ જે છે ભાજપના ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવે છે, ત્યારે તેમની સામે એન્ટી ઇન્કમ્બન્સીનું ફેક્ટર ચાલી રહ્યું છે અને તેના કારણે તેનો ફાયદો કોંગ્રેસે થશે અને પ્રિયંકા ગાંધી વાડ્રા 100% જીતશે. અને આ ચૂંટણીમાં જો પ્રિયંકા ગાંધી વાડ્રા અહીંથી ચૂંટણી લડે તો તેની અસર દક્ષિણ ગુજરાતની બેઠકો પર પણ પડી શકે છે અને સાથે સાથે સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં ઘણી બેઠકો પર પણ તેની અસર સીધી વર્તાશે અને કોંગ્રેસને ફાયદો થઈ શકે છે.
દમણ દીવના પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ કેતન પટેલે દાવો કર્યો છે કે પ્રિયંકા ગાંધી વાડ્રા જે છે લોકસભાની ચૂંટણી અહીંથી લડવાના છે, તૈયારી ચાલી રહી છે અને આ માટે હાઈકમાન્ડે પણ મન બનાવ્યું છે. અને જે રીતે કોંગ્રેસ આ વખતે ત્યાંથી પ્રિયંકા ગાંધી વાડ્રાને દમણ અને દીવ બેઠક પરથી લડાવવા માંગી રહી છે અને તેના માટેની તૈયારીને તેના માટેનો આખો એક એક્શન પ્લાન પણ તૈયાર કર્યો છે અને તે લઈને કેતન પટેલ પોતે દિલ્હી જવાના છે. આ સંજોગોમાં કોંગ્રેસમાંથી ઉમેદવાર તરીકે દમણ દીવ બેઠક પરથી પ્રિયંકા ગાંધી વાડ્રા ચૂંટણી લડવા તૈયાર થાય છે કે કેમ, એ મોટો સવાલ છે. અને આ જ મામલે આપણી સાથે જોડાઈ ગયા છે એક્સક્લુઝિવલી IndiaNewsGujarat ઉપર દમણ અને દીવ જે કેન્દ્ર શાસિત પ્રદેશ છે તેના કોંગ્રેસના પ્રમુખ કેતન પટેલ આપણી સાથે જોડાયા છે. કેતનભાઈ સાથે સીધી વાત કરીએ. કેતનભાઈ, સ્વાગત છે IndiaNewsGujaratમાં આપનું.
Thank you.
કેતનભાઈ, સવાલ સૌથી પહેલો એ કે પ્રિયંકા ગાંધી વાડ્રા ચૂંટણી લડવાના છે દમણ દીવ બેઠક ઉપરથી, આની પાછળનું લોજિક શું છે આખું?
આ પ્રસ્તાવ જ્યારે તૈયાર કરવામાં આવ્યો છે એ ખાસ સાઉથ ગુજરાત અને સૌરાષ્ટ્ર બેલ્ટને ધ્યાનમાં રાખીને આ પ્રસ્તાવ મૂક્યો છે કે પ્રિયંકા ગાંધીજી દમણ દીવથી ઉમેદવારી કરે તો સાઉથ ગુજરાતની જે તમામ સીટો કોંગ્રેસ પાસે હતી એ પાછી જળવાઈ રહી, તેમજ સૌરાષ્ટ્ર જે દીવ બેલ્ટથી લાગેલો છે ત્યાં બી કોંગ્રેસ પાર્ટી પાસે હતી એ બી સાથે બધી જળવાઈ રહી, એ માટે જ એમને તૈયાર કરવામાં આવ્યા છે.
બરાબર. પણ કેતનભાઈ, સવાલ એ પણ થાય છે કે ઉત્તર પ્રદેશ જે આપણો કોંગ્રેસનો એક વખતે ગઢ હતો, અમેઠીથી rahul gandhi, રાજીવ ગાંધી, ઇન્દિરા ગાંધી બધા લડતા હતા અને rahul gandhi છેલ્લે સ્મૃતિ ઈરાની સામે હારી ગયા અને ત્યાંથી તેઓ બીજા રાજ્યમાં એટલે કેરળમાં ગયા અને વાયનાડમાં સાંસદ તરીકે ચૂંટણી લડ્યા અને હવે સાંસદ તરીકે ત્યાંથી ચૂંટણી લડી રહ્યા છે. રાયબરેલી બેઠક જે સોનિયા ગાંધી વર્ષોથી ત્યાંથી ચૂંટાતા આવતા હતા અને હવે રાજ્યસભામાં સાંસદ તરીકે ગયા છે, ત્યારે લોકસભાની રાયબરેલીની બેઠક પણ ખાલી પડી છે, તો પ્રિયંકા ગાંધી વાડ્રાનું નામ ત્યાંથી પણ ચાલી રહ્યું છે. તો શું વાસ્તવિકતા શું છે? કારણ કે ઉત્તર પ્રદેશની રાયબરેલી બેઠક પર તો એ કોંગ્રેસનો વર્ષો જૂનો ગઢ છે ને તાજેતરમાં જ્યારે રાજ્યસભાના સભ્ય તરીકે સોનિયા ગાંધી ચૂંટાયા, બિનહરીફ વરણી થઈ, ત્યારે એમણે એક પત્ર લખ્યો હતો, ભાવુક પત્ર લખ્યો હતો રાયબરેલીના મતદારોને. તો આ સંદર્ભમાં શું પ્રિયંકા ગાંધી વાડ્રા ત્યાંથી પણ લડી શકે છે ખરા ને?
હવે એ તો સ્ક્રીનિંગ કમિટીએ ડિસાઇડ કરવાનું રહ્યું છે, હાઈકમાન્ડે ડિસાઇડ કરવાનું રહ્યું છે. પરંતુ હું એટલું કહીશ કે દમણ દીવ માટે ચર્ચાઓ ચાલી રહી છે અને મને લાગે છે દમણ દીવથી એવો ઉમેદવારી કરશે.
પણ પ્રિયંકા ગાંધી વાડ્રાની તૈયારી છે ખરી દમણ દીવથી લડવા માટે?
બિલકુલ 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 તૈયારી છે. અને દમણ એક કેન્દ્ર શાસિત પ્રદેશ છે, ભલે 3 ટર્મથી અહીંયા સાંસદ બીજેપીના હોય, પરંતુ ગયા વખતે પણ હું પોતે લડ્યો હતો અને કોંગ્રેસ પાર્ટી માત્ર 9000 વોટથી હારનો સામનો કરવા પડ્યો હતો.
બરાબર. પણ લલ્લુભાઈ પટેલના ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે, ત્યારે આ સંજોગોમાં લલ્લુભાઈ પટેલનું પણ વર્ચસ્વ છે, કારણ કે વર્ષોથી 3 ટર્મથી ત્યાં જીતતા આવ્યા છે, ત્યારે ભાજપનો ગઢ છે ને અત્યારે જે પ્રકારનો વેવ ચાલી રહ્યો છે, રામ મંદિર હોય, કલમ 370 હોય, તો આ સંજોગોમાં પ્રિયંકા ગાંધી વાડ્રા કેટલી ટક્કર આપી શકશે લલ્લુભાઈ પટેલે, જો પ્રિયંકા ગાંધી ત્યાંથી ચૂંટણી લડવા તૈયાર થાય અને ચૂંટણી લડે તો?
આ બધું ટાઈટ ફીસ છે એવું કંઈ નથી અને એક ચેલેન્જ એક્સેપ્ટ કરવી જોઈએ ને, એટલે અમે ચેલેન્જ એક્સેપ્ટ કરીએ છીએ. અને અમે ત્યાંથી અમે જે report અહીંયા ગ્રાઉન્ડ report તૈયાર કર્યો છે એમાં પણ અમે કહ્યું છે કે 100ની 400% પ્રિયંકાજી આવશે અને અમે સીટ આ કાઢીશું અહીંયાથી, કેમ કે ઘણી એન્ટી ઇન્કમ્બન્સી છે.
બરાબર. પણ એન્ટી ઇન્કમ્બન્સી કયા આધાર પર?
અને
કારણ કે જે રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે પ્રકારે દેશના અને ગુજરાતના વિકાસની ગાથા લખી છે અને વિકાસ થઈ રહ્યો છે, તો આ સંજોગોમાં દમણ અને દીવમાં કયા રીતે અસર પડશે?
તમે પોતે જોયું હશે, તમારી ટીમ તો હંમેશા દમણ અને દીવમાં રહી છે. કયો વિકાસની વાતો કરે? આજે યુવાઓ બેરોજગાર છે, આજે લોકોને અહીંયા ખાવાના ફાફા છે, ઇન્ડસ્ટ્રીઝ 40% ઇન્ડસ્ટ્રીઝ બંધ થઈ ગઈ છે. 2500 ઇન્ડસ્ટ્રીઝ દમણમાં હતી, એમાંથી 40% ઇન્ડસ્ટ્રીઝ બંધ થઈ ગઈ છે. તો આજે કયો ડેવલપમેન્ટની વાતો કરે? એ કોઈ ડેવલપમેન્ટ નથી અહીંયા એવું.
બરાબર. પણ પ્રિયંકા ગાંધી જો ચૂંટણી લડે તો દક્ષિણ ગુજરાતની કેટલી બેઠકો પર સીધી અસર થશે અને સૌરાષ્ટ્રની કઈ કઈ બેઠકો પર સીધી અસર થઈ શકે છે આની?
હવે એમાં હું તમને ડાયરેક્ટ કોમેન્ટ્સ હું નથી કરવા માંગતો, કારણ કે પાર્ટી પાર્ટી કરશે, પરંતુ મને એટલી ખબર છે કે આપણે અહીંયા જોઈએ તો વાપી વલસાડ ડિસ્ટ્રિક્ટ છે, નવસારી છે, આપણે ચૌધરીવાળી જે સીટ હતી એ છે, સુરતથી એકાદ સીટ લાગેલી, એટલે 4-5 સીટમાં અહીંયા 100% અહીંયા ફરક પડશે સાઉથ ગુજરાતમાં.
ચોક્કસ. કેતનભાઈ, આપણી સાથે અમારા સંવાદદાતા વલસાડના છે સચિન કુલકર્ણી, એ પણ જોડાયા છે. સચિન, જે પ્રકારે કેતનભાઈ કહી રહ્યા છે પ્રિયંકા ગાંધી ચૂંટણી લડવાના છે, તમે ગ્રાઉન્ડ પર ફરો છો, ત્યાં આગળ પણ તમે જતા હો છો ફિલ્ડમાં, ત્યારે ત્યાં આગળ લોકો વચ્ચે કેવો માહોલ છે અને આ પ્રકારની જે વાત થઈ છે, ચાલી રહી છે, ત્યારે ત્યાં આગળ લોકોમાં કેવા રિએક્શન જોવા મળી રહ્યા છે આપને?
જી, જે રીતે પ્રિયંકા ગાંધીનું નામ સામે આવ્યું કે પ્રિયંકા ગાંધી દમણ દીવ થી ચૂંટણી લડી શકે છે, તેને લઈને લોકોમાં ઉત્સાહ ચોક્કસ છે. એક વાત કરીએ તો છેલ્લા 3 ટર્મથી જે આ સીટ છે ભાજપના ફાળે જઈ રહી હતી, પરંતુ એ પહેલા કોંગ્રેસના કબજામાં હતી આ સીટ.
હમ
હવે જયારે પ્રિયંકા ગાંધી ચૂંટણી લડવામાં આવે અને તેઓ જો મેદાનમાં ઉતારવામાં આવે તો અહીંયા ઘણો મોટો ફરક પડી શકે એવું લોકોનું પણ માનવું છે.
હમ હમ
અને જે રાજકીય પક્ષો છે તેના સમીકરણો જે છે, ગણતરી છે, એ ફેલ થઈ શકે એવી શક્યતા પણ વર્તાઈ રહી છે.
હમ
હવે વાત એ છે કે જો આ જે ન્યૂઝ છે એ કેટલા સાચા ઠરે છે, કારણ કે જે રીતે પ્રદેશ અધ્યક્ષ કેતન પટેલે જણાવ્યું કે મોવડી મંડળ પણ આ બાબતે સ્ક્રીનિંગ કરી રહ્યું છે અને ત્યારબાદ એઓ ડિસાઈડ કરશે.
હમ હમ
જો પ્રિયંકા ગાંધી ઉભા રહી તો ચોક્કસ ટફ ફાઇટ રહેશે. સાથે સાથે અહીંયા કોઈ અપક્ષ પણ મેદાનમાં ઉતરે છે કે નહીં, કારણ કે દમણની જે છે એ વોટિંગ સંખ્યા ઓછી છે, લગભગ 1,35,000 જેટલા વોટર્સ છે અને જનરલી વોટિંગ થતું હોય અહીંયા 80 થી 85% જેટલું વોટિંગ થતું હોય છે.
હમ હમ હમ
તેવા સંજોગોમાં જો દીવ છે, દીવનો પણ જે વિસ્તાર છે ત્યાં કોંગ્રેસની પકડ લગભગ રહી છે.
હમ
તો આવા કેસમાં જયારે જો લાલુભાઈ પટેલને રિપીટ કર્યા છે અને જો તેની સામે નેશનલ ફિગર સામે આવે પ્રિયંકા ગાંધી જેવું, તો ચોક્કસ આ અહીંયા ફાઇટ ટફ રહી શકે છે, એ વાતને કોઈ બેમત નથી.
હમ હમ ચોક્કસ કેતનભાઈ, તમારી પાસે જાણવા માંગીશ કે પ્રિયંકા ગાંધીને ચૂંટણી લડાવવા માટે કોંગ્રેસ તરફથી ત્યાં તૈયારીઓ શરૂ કરવામાં આવી છે અને કયા મુદ્દાઓ લઈને લોકો સુધી જશો?
મોટામાં મોટો મુદ્દો છે બેરોજગારી.
હમ
આજે ભાઈ શ્રી સચિન અહીંયા ફરે છે, તમારા સંવાદદાતા, એમને પૂછો, અહીંયા આગળ જ્યારે કોંગ્રેસ હતી ત્યારે હજારો લોકો અહીંયા નોકરી, સરકારી નોકરી લાગ્યા હતા. અને દીવ તમે જોયું હશે, એક ફિશરમેન કોમ્યુનિટી ત્યાં છે અને દીવના લોકો 70% લોકો સરકારી નોકરી કરી રહ્યા છે.
હમ
જ્યારથી ભાજપ આવી, આ 3 ટર્મથી જ્યારથી લાલુભાઈ છે અને 2 ટર્મ જ્યારથી ભાજપનું ટર્મ હતું, કોઈ પણ એક પણ વ્યક્તિ સરકારી નોકરી નથી લાગ્યો.
હમ હમ
અને સરકારી નોકરી લાગ્યો હોય તો માત્ર ને માત્ર એ ટેમ્પરરી પર બેઝ પર લાગ્યો છે, કોન્ટ્રાક્ટ બેઝ પર લાગ્યો છે. આજે સી અને ડી ગ્રુપ કોંગ્રેસ પાર્ટીની દેન હતી. ડોમિસાઇલ અમે ફરજિયાત કરાયું હતું કે ફરજિયાત તમારે ડોમિસાઇલ જે એલડીસી, યુડીસી, પોલીસ કોન્સ્ટેબલ એની જે બી ભરતી કરે તો આપણા લોકલ જ લાગુ જોઈએ, પરંતુ ભારતીય જનતા પાર્ટી એને નાબૂદ કરી નાખ્યું અને એને કાઢી નાખ્યું અને ઓપન ઇન્ટરવ્યુ કરી નાખ્યું.
હમ હમ
હવે પીએચડી થયેલા લોકો અહીંયા પટાવાળા લાગી રહ્યા છે. ગુજરાત, મહારાષ્ટ્ર અને સાઉથથી અને દિલ્હીથી, પંજાબથી આવીને અહીંયા પોલીસમાં ભરતી થઈ રહ્યા છે.
હમ હમ
આ શું અમારા છોકરાઓ, અમારા દીકરાઓ, અમારી દીકરીઓ ક્યાં જવાના? તો આ બહુ મોટો મુદ્દો છે.
બરાબર. હમ
આવા જ બીજા મુદ્દા બી છે. આજે અહીંયા ઇન્ડસ્ટ્રીઝ બંધ થઈ રહી છે, કારણ કે દમણ બી નાનકડું ટાપુ છે, 72 સ્ક્વેર કિલોમીટર છે.
હમ
આજે અહીંયા ઇન્ડસ્ટ્રીઝ ડોક્ટર મનમોહન સિંહજીના દેનથી અહીંયા ઇન્ડસ્ટ્રીઝ આવી હતી અને એ પછી અહીંયા ઇન્ડસ્ટ્રીઝ વાળા 30% માઇગ્રેટ કરી ગયા છે, ગુજરાત ચાલી ગયા છે, મહારાષ્ટ્ર ચાલી ગયા છે.
હમ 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 હમ
તો આ બધા મુદ્દાઓ છે, બીજા બી ઘણા બધા મુદ્દાઓ છે, અમે તમારા સામે આવીશું આ મુદ્દા લઈને.
બરાબર. ચોક્કસ સચિન, તમારી પાસેથી જાણવા માંગીશ કે જે પ્રકારે કેતનભાઈ કહી રહ્યા છે કે બેરોજગારી મોટો ઇસ્યુ છે અને સાથે સાથે ઇન્ડસ્ટ્રીઝ પણ ખાસી એવી બંધ થઈ ગઈ છે. જે પહેલાં આપણે જાણતા હતા કે આપણે સૌ જાણીએ છીએ કે દમણમાં ખાસી એવી ઇન્ડસ્ટ્રીઝ હતી અને અત્યારે બહુ ઓછી થઈ ગઈ છે, તેની પાછળ આ વાસ્તવિકતા શું, વાસ્તવિક ચિત્ર શું છે ત્યાંનું દમણનું?
જી, ઇન્ડસ્ટ્રીઝના જે બેનિફિટ હતા એ ઘણા ટાઈમ પ્રમાણેના જે સરકાર દ્વારા આપવામાં આવ્યા હતા એ ટાઈમ પણ પૂરો થયો છે, એટલે બેનિફિટ પણ ઓછા થઈ રહ્યા હતા.
હમ
અને સાથે સાથે જે ઇન્ડસ્ટ્રી છે એક્સપાન્શન અહીંયા કહી શકાય કે ઓછું થયું હતું, કારણ કે અત્યારે દમણ પ્રશાસન છે જે ટુરિઝમને વધારે વેગ આપી રહ્યું છે.
હમ
નો ડાઉટ કે ટુરિઝમને લઈને મોટું ડેવલપમેન્ટ દમણમાં થયું છે. દમણનો ટુરિઝમ ક્ષેત્રે ખાસો એવો વિકાસ થયો છે અને જે વિકાસ થયો છે એનામાં ટુરિઝમ પણ વધ્યું છે, પરંતુ ઇન્ડસ્ટ્રીઝને ક્યાંક ને ક્યાંક થોડુંક વેગ ઓછો થઈ રહ્યો હોય એવું ચોક્કસ લાગી રહ્યું છે.
હમ હમ હમ
જોકે આ જે વિસ્તાર છે એ ખાસ ટુરિઝમના ક્ષેત્રે જાણીતો હતો. દમણ દીવ હોય કે દીવ હોય, એનામાં ટુરિઝમ એ મુખ્ય તેનું જે ઇન્કમ, સોર્સ ઓફ ઇન્કમ હતી.
હમ હમ
ત્યારબાદ ઇન્ડસ્ટ્રીઝ આવી, પરંતુ જ્યારે હવે ટુરિઝમને ફરીથી પ્રોત્સાહન મળી રહ્યું છે તો ક્યાંક ને ક્યાંક ઇન્ડસ્ટ્રીઝને થોડું સાઈડ ટ્રેક કરવામાં આવી રહ્યું કે થઈ રહ્યું હોય એ ચોક્કસ છે, પરંતુ એની સામે ટુરિઝમમાં ખાસો એવો વધારો થઈ રહ્યો છે.
ચોક્કસ કેતનભાઈ, તમારી પાસે જાણવા માંગીશ કે જે પ્રકારે ટુરિઝમનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એવું અમારા સંવાદદાતા કહી રહ્યા છે અને તેઓ પોતે ગ્રાઉન્ડ પર ફરતા હોય છે. ટુરિઝમનું ડેવલપમેન્ટ થવું એટલે જે તે વિસ્તારનો વિકાસ થવો એ નક્કી છે. આપણે કેવડિયામાં જોયું કે કેવડિયામાં ઘણા વખત સુધી કશું હતું નહીં, ખાલી માત્ર નર્મદા ડેમ હતો, સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યું, ત્યાં અલગ અલગ યોજનાઓ આવી, અલગ અલગ પ્રકલ્પો આવ્યા અને તેના કારણે ટુરિઝમ ડેવલપ થયું અને લોકો ત્યાં જવા માંડ્યા. દમણમાં પણ વર્ષોથી લોકો, આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ જ્યારે પણ કોઈ એવો તહેવાર હોય, વારે તહેવારે લોકો દીવ દમણ જઈએ છીએ એમ કે, એટલે સ્વાભાવિક છે કે ત્યાં આગળ દારૂ છૂટથી મળે છે, કેન્દ્ર શાસિત પ્રદેશ છે અને ત્યાં આગળ કાયદો વ્યવસ્થા પણ ઘણી વખત કથળે છે. દમણમાં પણ ઘણા એવા કિસ્સાઓ બન્યા છે. તો કાયદા વ્યવસ્થાને લઈને ત્યાં પરિસ્થિતિ શું છે હાલમાં?
નહીં, કાયદા વ્યવસ્થા ની વાતો તો તમે પોલીસ ડિપાર્ટમેન્ટથી જ પૂછી શકો યા તમારા સંવાદદાતાને વધારે ખબર હશે. હું ડેવલપમેન્ટની અગર વાતો કરું તો શું ડેવલપ થયું? આજે ફક્ત જમ્પોર બીચ અને દેવકા બીચનો રોડ બન્યો છે કે આપણે સી લિંક કે નેકલેસ, જે બોમ્બેમાં આપણે નેકલેસ કહેતા હતા, એ નેકલેસની વાતો કરીએ.
હમ હમ બરાબર.
એનાથી વિશેષ શું ડેવલપમેન્ટ કઈ થયું જ નથી. શું તમે ડેવલપમેન્ટ શાને ગણો છો? લોકોના ઘર બહાર ઘર તોડીને એમને રસ્તા પર લાવીને એ ડેવલપમેન્ટ તમે ગણો છો?
બરાબર. પણ કેતનભાઈ, હમણાં તાજેતરમાં જ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ થઈ અને એમાં હજારો કરોડના એમઓયુ થયા અને એમાં ગુજરાતના અલગ અલગ વિસ્તારો અને ખાસ કરીને જે સમુદ્ર કિનારે વસેલા વિસ્તારો છે ત્યાં આગળ એના વિકાસ માટેની પણ અને ત્યાં આગળ ઇન્ડસ્ટ્રીઝ આવે એના માટેના પણ એમઓયુ થયા છે. અને ઘણી કંપનીઓએ, એ દેશની હોય કે વિદેશની હોય, એ લોકોએ ત્યાં આગળ પોતાના પ્લાન્ટ સ્થાપવા માટેની તૈયારી બતાવી છે અને આવી રહ્યા છે. તો આ સંજોગોમાં આની અસર કેટલી ચૂંટણી પર પડશે?
ના ના, કોઈ અસર નહીં પડશે. તમે મને કહો કે ગુજરાતની વાતો કરે, તમે દમણની વાતો કરો, દીવની વાતો કરો, તો એનાથી અમને કોઈ ફરક, કોઈ વાઇબ્રન્ટ ગુજરાત એ બધું પેપર પર છે, એમાં કોઈ ફરક પડવાનો નથી અહીંયા.
બરાબર.
અને સમય બતાવશે. અહીંયા 80% લોકો આજે ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે. એ તમે મને નહીં પણ તમારા સંવાદદાતા સચિનને પૂછી શકો, કેમ કે એ વારંવાર અહીંયા ફિલ્ડમાં હોય છે.
બરાબર.
તો દીવમાં બી 80% લોકો નારાજ છે, દમણમાં 80% લોકો નારાજ છે, તો એ તો સમય બતાવશે.
બરાબર. સચિન, તમારી પાસે જાણવા માંગીશ કે કોંગ્રેસમાં અત્યારે ગુજરાતની વાત કરીએ, ગુજરાત સાથે સાથે દીવ અને દમણની પણ વાત કરીએ તો કોંગ્રેસમાં અત્યારે ક્યાંક ને ક્યાંક 2022ની વિધાનસભા ચૂંટણીમાં જે પરિણામો આવ્યા, કોંગ્રેસને જે મોટો ફટકો પડ્યો, પછી અને રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ વખતે જે પ્રકારનો હાઈકમાન્ડે ડિસિઝન લીધું, ત્યાર પછી ઘણા કોંગ્રેસના નેતાઓમાં નારાજગી છે. તો આવી નારાજગી ગુજરાતના કોંગ્રેસના નેતાઓમાં તો જોવા મળી છે, પરંતુ દમણ અને દીવના કોંગ્રેસના નેતા કાર્યકર્તાઓમાં ક્યાંક આવી નારાજગી જોવા મળી છે આપને?
જી, એ મુદ્દાને લઈને કોંગ્રેસમાં દમણ દીવ હોય કે પછી દાદરા નગર હવેલીમાં એટલા પ્રત્યાઘાતો નથી પડ્યા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે છે એક જ્યારે કહી શકાય કે રામ મંદિર જેવો મુદ્દો આવે તો ત્યાં અંદરખાને ચોક્કસ જ એ લોકોને ક્યાંક ને ક્યાંક ખચકતું હોઈ શકે છે.
હમ
પરંતુ આ મુદ્દો હવે ઇલેક્શનને કેટલો અસર કરી શકે એ એક સવાલ છે, કારણ કે જે રીતે સમય જતો હોય તે રીતે અમુક વાતો ભૂલાતી જતી હોય અને એ મુદ્દો કહી શકીએ કે આ વિસ્તારમાં એવો કોઈ મોટી અસર નહીં થઈ હોય એ મુદ્દાની.
હમ
હવે હા, અંદર જે ઇન્ટરનલી અસર થઈ હોય તો એ વસ્તુ હજુ સુધી સામે આવી નથી, પરંતુ કહી શકીએ કે ઇલેક્શનના રિઝલ્ટ કે ઇલેક્શનને લઈને જ્યારે વાત આવે છે તો ત્યારે આ મુદ્દો કેટલો સ્પર્શે છે અને કેટલી અસર કરે છે એ એક સવાલ રહેશે.
હમ ચોક્કસ. કેતનભાઈ, છેલ્લો સવાલ કરું તમને, પ્રિયંકા ગાંધીને ચૂંટણી લડાવવા માટેનો આખરી નિર્ણય ક્યાં સુધીમાં લેવાશે? કારણ કે ભાજપે 195 ઉમેદવારોની યાદી જાહેર કરી દીધી, ગુજરાતની 26 બેઠકો પૈકી 15 બેઠકો જાહેર થઈ ગઈ, દમણ અને દીવની બેઠક પણ જાહેર કરી દીધી છે. કોંગ્રેસમાં હજી સુધી ક્યાંય ઉમેદવારોની પસંદગી કરાઈ નથી. તો આ અંગેનો આખરી નિર્ણય ક્યાં સુધીમાં લેવાશે અને આપ ક્યારે દિલ્હીમાં આ બાબતે હાઈકમાન્ડ સાથે ચર્ચા કરવા જઈ રહ્યા છો?
કેતનભાઈ, તમારો ઓડિયો અનમ્યુટ કરજો તમારો ઓડિયો. કેતનભાઈ, મારો અવાજ આવે છે તમને?
હા, બિલકુલ, મારો આવે છે તમને?
હા, આવે આવ્યો. હા, મારો સવાલ છે કે પ્રિયંકા ગાંધી અંગેનો નિર્ણય ક્યાં સુધીમાં લેવાશે?
કાલે 11 વાગે દિલ્હીમાં મિટિંગ છે અને સ્ક્રીનિંગ કમિટીની અમારી મિટિંગ ચાલુ છે. બીજું, તમને કોણે કહ્યું કે અમારી બી તૈયારી, અમારું ફર્સ્ટ લિસ્ટ ઓલરેડી તૈયાર થઈ ગયું છે, સેકન્ડ લિસ્ટ પર અમે કામ કરી રહ્યા છે, તો એ કદાચ ફર્સ્ટ લિસ્ટમાં જ ડિક્લેર થઈ જશે એવું મને લાગી રહ્યું છે.
હા,
પરંતુ આ બધા સમીકરણો ધ્યાનમાં રાખીને કયા લિસ્ટમાં શું ડિક્લેર કરે તો હાઈકમાન્ડનું ડિસિઝન છે, સ્ક્રીનિંગ કમિટીનું ડિસિઝન છે.
હમ
તો એ પણ ટૂંક સમયમાં મને લાગે છે આ ઇલેક્શન ડિક્લેર થાય એ પહેલા કે પછી 10-11 તારીખે લાગે છે ઇલેક્શન ડિક્લેર થશે, એ પહેલા કે પછી આ બી ડિક્લેર થઈ જશે.
હમ ચોક્કસ. કેતનભાઈ અને સચિન, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને આ બાબતે વિગતો શેર કરી. તો દર્શક મિત્રો, જે રીતે પ્રિયંકા ગાંધી વાડ્રાને દમણ અને દીવની લોકસભા બેઠક પરથી ચૂંટણી લડાવવાની વાત છે અને તે પ્રકારના અહેવાલો ચાલી રહ્યા છે, ત્યારે સ્ક્રીનિંગ કમિટીની જે બેઠક છે એ આવતીકાલે એટલે કે મંગળવારે દિલ્હીમાં મળવાની છે અને તેમાં આખરી નિર્ણય લેવાશે. અને એવું કહેવામાં આવી રહ્યું છે કે લગભગ લગભગ નિશ્ચિત છે કે લોકસભામાં 2024ની લોકસભાની ચૂંટણીમાં પ્રિયંકા ગાંધી વાડ્રા દમણ દીવ બેઠક ઉપરથી ચૂંટણી લડશે અને હાઈકમાન્ડે પણ આ બાબતે તૈયારીઓ શરૂ કરી દીધી છે અને સાથે સાથે પ્રિયંકા ગાંધી વાડ્રાની પણ તૈયારી છે. ત્યારે આવનારા સમયમાં જ્યારે કોંગ્રેસ પોતાની જે પહેલી યાદી, જેમ કેતનભાઈએ કહ્યું કે પહેલી યાદી જાહેર કરશે, તેમાં લગભગ જાહેરાત થઈ જશે કે પ્રિયંકા ગાંધી વાડ્રા દમણ અને દીવ બેઠક પરથી ચૂંટણી લડશે કે નહીં એ બાબતની સ્પષ્ટતા થઈ જશે. ત્યારે હવે આવનારા સમયમાં આપણે રાહ જોવાની છે કે પ્રિયંકા ગાંધી વાડ્રા દમણ અને દીવ બેઠક પરથી લડે છે કે પછી કોઈ અન્ય રાજ્યની કોઈ બેઠક ઉપરથી લડે છે, એ તો સમય જ કહેશે. દર્શક મિત્રો, સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો IndiaNewsGujarat, ગુજરાતી ધડકન. નમસ્કાર.